પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. શ્રી છત્રેશ્વર મહાદેવ મંદિર છત્રાલમાં દેવ દિવાળી પર્વ નિમિત્તે સુંદરકાંડ પાઠ યોજાયો. કલોલ તાલુકાના છત્રાલ ગામના સુપ્રસિદ્ધ તથા પૌરાણિક શ્રી છત્રેશ્વર મહાદેવ મંદિરમાં દર શ્રાવણ માસમાં તેમજ દિવાળી તેમજ દેવ દિવાળીના શિવલિંગના સુંદર શણગાર કરવામાં આવે છે. કલોલ તાલુકાના છત્રાલ ગામના સુપ્રસિદ્ધ તથા પૌરાણિક છત્રેશ્વર મહાદેવ મંદિરમાં દેવ દિવાળીના દિવસે શિવલિંગને ફૂલોનો સુંદર શણગાર કરવામાં આવ્યો અને બાલા હનુમાન ગ્રુપ દ્વારા સુંદરકાંડનો પાઠનો કાર્યક્રમ યોજાયો હતો. આ સુંદરકાંડ પાઠમાં છત્રાલ તેમજ આસપાસના ગામના ધર્મપ્રેમી જનતાએ લાભ લીધો હતો. આવા અદ્ભુત શ્રાવણ માસમાં તેમજ દિવાળીમાં ભગવાન શિવજીના અલગ અલગ શણગાર કરવામાં આવે છે. માટે કલોલ તેમજ કલોલ તાલુકાના ભાવિ ભક્તોને આ છત્રેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા અવશ્ય લાભ લેવા મંદિરના ટ્રસ્ટ તરફથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. Deepmala News, Kalol.